યુટ્યુબના મારા દર્શક મિત્રોને વંદે માતરમ. મારી યુટ્યુબ ચેનલ રામુ માસ્તરમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે એ તહેવાર રાષ્ટ્રીય તહેવાર છે અને એ તહેવારનું નામ છે 26મી જાન્યુઆરી. એને પ્રજાસત્તાક દિન પણ કહેવામાં આવે છે. આપણે દર વર્ષે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એ બે આપણા મહત્ત્વના રાષ્ટ્રીય તહેવારો છે અને આ તહેવારો સમગ્ર રાષ્ટ્રમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. 15મી ઓગસ્ટ 1947ને દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યાર પછી બંધારણ સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિએ દુનિયાના વિવિધ દેશોના બંધારણનો અભ્યાસ કરીને આપણા દેશના બંધારણની રચના કરી. 26મી જાન્યુઆરી 1930ના દિવસે લાહોરમાં રાવી નદીને કિનારે એક સભા યોજવામાં આવી હતી. જવાહરલાલ નહેરુ તેના અધ્યક્ષ હતા. આ સભામાં પૂર્ણ સ્વરાજ્યની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. એ ઐતિહાસિક બનાવની સ્મૃતિમાં 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું. એ દિવસથી આપણો દેશ લોકશાહી પ્રજાસત્તાક દેશ બન્યો. આથી દર વર્ષે આ દિવસને તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પ્રજાસત્તાક દિને જાહેર રજા હોય છે. શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમાં ધ્વજ ફરકાવવામાં આવે છે, ધ્વજને સલામી આપવામાં આવે છે, રાષ્ટ્રગીત જનગણ મન ગાવામાં આવે છે. કેટલીક શાળાઓમાં આ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો કે રમત ઉત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. કેટલેક સ્થળે પ્રભાત ફેરીઓ નીકળે છે, એમાં ઘણા લોકો જોડાય છે. તેઓ દેશભક્તિના ગીતો ગાય છે અને દેશપ્રેમને લગતા સૂત્રો પણ પોકારે છે. ટીવી પર દેશભક્તિની ફિલ્મો પણ દર્શાવવામાં આવે છે. દિલ્હીમાં ત્રણેય સેનાઓની પરેડ યોજવામાં આવે છે અને રાષ્ટ્રપતિ તેઓની સલામી ઝીલે છે. અહીં વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. સરકારી મકાનો અને મોટી મોટી ઇમારતો રાત્રે રોશનીથી ઝળહળી ઉઠે છે. હજુ પણ આપણા દેશમાંથી ક્યાંક અંશે થોડી ઘણી ગરીબી, બેકારી, નિરક્ષરતા, અજ્ઞાન, વહેમ અને અંધશ્રદ્ધા દૂર થયા છે. હજુ પણ આપણે એ દૂર કરવાની જરૂર છે. પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે આપણા દેશમાંથી આ બધા દૂષણોને દૂર કરવાનો સંકલ્પ કરીએ. આપણા દેશને આબાદ બનાવવા માટે ઉદ્યમ કરીએ. વધુમાં દેશ પ્રગતિ કરી રહ્યો છે. આજે વિશ્વની સૌથી મોટી સ્ટેચ્યુ કેવડિયા ડેમ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી મૂકવામાં આવી છે. અમદાવાદની અંદર મોટેરા સ્ટેડિયમ કે જેઓ દેશનું સૌથી મોટું ક્રિકેટનું સ્ટેડિયમ ગણવામાં આવે છે. દેશ ધીરે ધીરે પ્રગતિ કરી રહ્યો છે. આપણે પણ દેશને ઊંચે લાવવા માટે ખૂબ પ્રયત્ન કરવો જોઈએ. સૌને મારા વહાલા દર્શક મિત્રોને 26મી જાન્યુઆરીના વંદે માતરમ, જય ભારત, જય હિન્દ, જય ભારત.